તમારા લોહી પરસેવાના રૂપિયા મોદીના મહિમા મંડન અને રાજ્યના સરકારના તાઇફામાં કેવી રીતે વપરાય છે તેના હિસાબનો નાનકડો એવો અંશ આજે સામે આવી ગયો છે. તમારા ટેક્સના પૈસા સરકાર ક્યાં નાખે છે, આવો સવાલ તમને થતો હશે જ્યારે તમે બિસ્માર માર્ગો અને તૂટતા પુલ પરથી પસાર થતા હોય અથવા પીડાતા હોવ છો. તો વિગતે વાત કરીએ મોદીના મહિમા મંડન માટે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે કેટલા રૂપિયાનું ડેબુ ગુજરાતની જનતા પર ચડાવ્યું તેના વિશે. પણ એ પહેલા ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી લો, બાદમાં વિગતવાર વાત કરીએ. નમસ્કાર, હું છું આપની સાથે tushar basiya, આપ જોઈ રહ્યા છો સ્વમાન. નરેન્દ્ર મોદી ગુજરાતના મુખ્યમંત્રીમાંથી પ્રધાનમંત્રી બની ગયા, પણ છતાં ગુજરાતના મુખ્યમંત્રી કોણ બનશે અને મુખ્યમંત્રી શું કરશે એ તો મોદી જ નક્કી કરે છે તેવી એક વાયકા છે. વાયકા તો એવી પણ છે કે મોદીના ચાપલુસો અને રબર સ્ટેમ્પને જ ગુજરાત સરકારના મંત્રીમંડળમાં સ્થાન મળે છે. ત્યારે આપણે વાત કરવી છે ગુજરાતના નાગરિકોના લોહી પરસેવાની કમાણીથી ભરેલા ટેક્સના રૂપિયાના દુરુપયોગની, અને એ પણ બસ મોદીની વાહવાહી કરવા માટે થાય છે તેના બાબતે. વાત કંઈક એવી છે કે બીબીસી ન્યૂઝના પત્રકાર અર્જુન પરમાર દ્વારા ગુજરાત સરકાર પાસે આરટીઆઈ કરી માહિતી માંગવામાં આવી હતી કે સાત ઓક્ટોબર બે હજાર ચોવીસના રોજ ગુજરાત સરકારની કેટલીક જાહેરાતો જોવા મળી હતી, તેનો હિસાબ શું છે? જે જાહેરાતો શેની હતી? તો નરેન્દ્ર મોદીના જાહેર હોદ્દા ધારણ કર્યાના ત્રેવીસ વર્ષની. નામ હતું સફળ અને સક્ષમ નેતૃત્વના ત્રેવીસ વર્ષ, જેમાં મોદીને ત્રેવીસ વર્ષના અભિનંદન આપવાની વાત હતી. વળી બાકી હતું તો આ જ શ્રેણીમાં બીજી જાહેરાત હતી વિકાસ સપ્તાહ ત્રેવીસ વર્ષ સફળ અને સક્ષમ નેતૃત્વના. બોલો, માણસ પચીસ, પચાસ, પંચોતેર કે સો વર્ષની ઉજવણી કરે, પણ મોદી હે તો મુમકિન હે ત્રેવીસ વર્ષની પણ ઉજવણી થાય, અને એ થાય તેનોય વાંધો નથી, પણ આ નાગરિકોના લોહી પરસેવાની કમાણીથી થાય છે તેનો વાંધો છે. પણ તમને મોજ પડે તેવી વાત છે ને? હજુ આગળ સાંભળો. પત્રકાર અર્જુન પરમારને આરટીઆઈમાં જવાબ મળ્યો, તેનાથી ફલિત થયું કે ગુજરાત સરકારે આ જાહેરાતો માટે રૂપિયા આઠ કરોડ એક્યાસી લાખ એક હજાર નવસો અને એકતાલીસ રૂપિયાનો ખર્ચ કર્યો હતો. મોટું મોટું કહું તો પોણા નવ કરોડનો ધુમાડો ગુજરાત સરકારે જાહેરાતો પાછળ કર્યો માત્ર મોદીની ચાપલુસી કરવા માટે. બીબીસી લખે છે કે આ વાતને લઈ ભાજપના પ્રવક્તા યજ્ઞેશ દવેએ કહ્યું કે મારી પાસે જે ખર્ચનો આંકડો છે એ મારી જાણ બહાર છે અને મારી પાસે તેના કોઈ આધિકારિક પુરાવા નથી, તેથી હું આ બાબતે કોઈ નિવેદન ના આપી શકું. યજ્ઞેશ દવે આગળ કહ્યું કે બીજી વાત એ છે કે જ્યારે સરકાર કોઈ ખર્ચ કરે છે તો તેણે કરેલા ખર્ચ દરેકે દરેક રૂપિયાનું ઓડિટ થતું હોય છે. જો કોઈ મોટો ખર્ચ થયો હોય, કોઈની છબી ચમકાવવા માટે ખર્ચ થયો હોય કે બંધારણીય જોગવાઈઓની વિપરીત કોઈ ખર્ચ થયો હોય તો ઓડિટર તેને ધ્યાને લેતા હોય છે અને એ વાત સીએજીના અહેવાલમાં પણ આવતી હોય છે. સરકારમાં ક્યાંય આવું ખોટું ન થતું હોય છતાં તમે જે આંકડો કહો છો એ મારા ધ્યાનમાં નથી. આ જ પ્રકારે ગુજરાત સરકારના પ્રવક્તા મંત્રી ઋષિકેશ પટેલ પાસે બીબીસી જવાબ લેવા ગયું તો મને આ વિશે જાણ નથી, બધા વિગતો અને ડોક્યુમેન્ટ જોયા પછી કંઈક કહી શકાય. આટલું કહીને પ્રવક્તા મંત્રી ફોન કાપી નાખે છે. હવે વાત કરીએ કાયદેસરતા, લીગાલિટીની, તો બીબીસી ન્યૂઝને સુપ્રીમ કોર્ટના વકીલ પ્રશાંત ભૂષણે જણાવ્યું હતું કે સુપ્રીમ કોર્ટે પણ કહ્યું છે કે જાહેર હિત માટેની કોઈ યોજનાના જાહેરાતના સરકાર વડાપ્રધાનની તસવીરો મૂકી શકશે, પરંતુ એ જાહેરાતનો હેતુ વડાપ્રધાનની જાહેરાત કરવાનો ના હોઈ શકે. આવા જાહેરાતનો હેતુ વડાપ્રધાનની ઉપલબ્ધિઓની જાહેરાત કરાવવા માટે ન કરી શકાય. હવે વિચારો કે તમારા રોડ, રસ્તા, ગટર, પાણી, શિક્ષણની સ્થિતિ કેમ નથી સુધરતી? તમારા એટલે કે ગુજરાતના નાગરિકોના લોહી પરસેવાની કમાણીના રૂપિયાથી ગુજરાત સરકાર કેવા તાગડધીન્ના કરે છે? તમે આ વિશે શું વિચારો છો? કમેન્ટમાં જરૂરથી જણાવશો. આ પ્રકારના અહેવાલ, વિશ્લેષણ સાથેના સમાચાર માટે જોડાયેલા રહેજો સ્વમાન સાથે. ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.